ભગવાન નારાયણ પ્રગટ થયા. વ્રજ ચોરાશીની પરિક્રમા જે વૈષ્ણવોએ કરી છે એમને ખબર છે, વ્રજમાં અનેક સરોવર છે. કુસુમ સરોવર આવે છે, ચંદ્ર સરોવર આવે છે. વ્રજમાં મુખ્ય પ્રેમ સરોવર, જ્યાં શ્રી રાધા કૃષ્ણનું પ્રથમ મિલન થયું છે. શ્રી રાધાજી ત્રણ વર્ષના હતા, શ્રી કૃષ્ણ પાંચ વર્ષના છે. સંતા કુકડીની રમત રમતા શ્રી કૃષ્ણ નિકુંજમાં સંતાયા છે. સખીઓથી વિખૂટા પડેલા શ્રી રાધાજી જે નિકુંજમાં શ્રી કૃષ્ણ સંતાયા હતા ત્યાં આવ્યા છે. શ્રી રાધાજી શ્રી કૃષ્ણના દર્શન કરે છે, શ્રી કૃષ્ણ રાધાજીના દર્શન છે. પ્રથમ દર્શનમાં એવો પ્રેમ થયો છે. પ્રેમ જયારે અતિશય વધે ત્યારે આંખમાંથી બહાર આવે છે. વ્રજમાં પ્રેમ સરોવર છે, જ્યાં રાધા કૃષ્ણનું પ્રથમ મધુર મિલન થયું છે. ઉત્તર ભારતમાં માનસ સરોવર છે, જ્યાં જીવ શિવનું મિલન થાય છે. આ બિંદુ સરોવરની કથા ચાલે છે. ન્યપતન નશ્રુબિંદવ. મારા માટે કર્દમ ઋષિએ બહુ દુઃખ સહન કર્યું છે. કર્દમ ઋષિ વારંવાર વંદન કરે છે. તમારા દર્શન કર્યા પછી જે તમારી પાસે સંસારનું સુખ માગે છે એ અજ્ઞાની છે. સંસારનું સુખ તો પશુ પક્ષીઓને પણ મળે છે. માનવ જે સુખ ભોગવે છે એવું જ પશુ પણ ભોગવે છે. નિરયે પિયે સ્યુઃ. ભગવાન પાસે લૌકિક સુખ માગશો નહીં. જે ભગવાન પાસે લૌકિક સુખ માગે છે એ ભગવાનના સ્વરૂપને બરાબર જાણતો જ નથી. જે ભગવાન પાસે લૌકિક સુખ માગે છે એને ભગવાનના સ્વભાવનું જ્ઞાન નથી. ભગવાન અલૌકિક આનંદ આપે છે. હું એવું બોલું છું, પણ હું શું કરું? મારા પિતા આજ્ઞા કરી કે તું લગ્ન કર. લગ્ન કરવાની ઈચ્છાથી મેં આ તપશ્ચર્યા કરી. મારે લગ્ન કરવું છે. લગ્ન કરવાની તો ઈચ્છા છે. ઘરમાં હું કોઈ સ્ત્રીનો સંગ માંગતો નથી. ઘરમાં મને સત્સંગ મળે એવી કૃપા. આપણા ઋષિઓએ સ્ત્રીને ભક્તિનું સાધન માન્યું છે. સ્ત્રી ભોગનું સાધન નથી. સ્ત્રી એ કામ પત્ની નથી, સ્ત્રી એ ધર્મ પત્ની છે. કન્યાદાનનો જયારે સંકલ્પ થાય છે ત્યારે કન્યાનો પિતા જમઈ રાજને સાવધાન કરે છે, વિલાસી જીવન ગાળવા માટે, અતિ સુખ ભોગવવા માટે મારી કન્યા હું તને આપતો નથી, ધર્મનું પાલન કરવા માટે આ કન્યા. સ્ત્રી કામ પત્ની નથી, સ્ત્રી ધર્મ પત્ની છે. અનેન વરેણ અસ્યામ કન્યાયામ ઉત્પાદયિષ્યમાણ સંતત્યા દશ પરાન દશ અવરાન મામિતિ એકવિંશતિ પુરુષાન ઉદ્ધર્તુમ આત્મનશ્ચ શ્રી લક્ષ્મી નારાયણ પ્રીતયે ઇમામ કન્યામ સહ ધર્માચરણાય તુભ્યમહમ સંપ્રદદે. કન્યાનો પિતા કન્યાદાન કરે છે અને ત્યારે જમાઈ રાજને સાવધાન કરે છે, આ તારી ધર્મપત્ની છે. એકલો પુરુષ ધર્મનું પાલન કરી શકતો નથી, એકલી સ્ત્રી પણ ધર્મનું પાલન કરી શકતી નથી. સ્ત્રીને પુરુષની બહુ જરૂર છે, પુરુષને સ્ત્રીની જરૂર છે.
આપણા શાસ્ત્રોમાં એવું વર્ણન છે, સ્ત્રી હૃદય સ્નેહ પ્રધાન હોય છે. સ્નેહ પ્રધાન હૃદય હોવાથી સ્ત્રી હૃદયમાં સેવા કરવાની ભાવના હોય છે. પુરુષના હૃદયમાં સ્નેહ ઓછો હોય છે. બાળકને માં જ મોટો કરી શકે. બાપ ભલે પૈસા આપે પણ બાપ બાળકને મોટો કરી શકે. માના હૃદયમાં સ્નેહ છે. સ્ત્રી હૃદય સ્નેહ પ્રધાન છે. શાસ્ત્રોમાં એવું લખ્યું છે, સ્ત્રીમાં સ્નેહ તો વધારે છે પણ સ્ત્રીની બુદ્ધિ મંદ હોય છે, એવું લખ્યું છે. સ્ત્રી અલ્પ બુદ્ધિ છે, મંદ બુદ્ધિ છે. સ્નેહ કરવા લાયક કોણ છે એ સ્ત્રી હૃદય બરાબર પરીક્ષા કરી શકે નહીં. સ્નેહ પ્રધાન હોવાથી સ્ત્રી હૃદય થોડું ભોળું હોય. સ્નેહ કરવા લાયક કોણ છે, કોની સેવા કરવી જોઈએ, કેટલું સમર્પણ કરવું જોઈએ એ સ્ત્રી સમજી શકે નહીં. સ્ત્રીની બુદ્ધિ મંદ છે, સ્ત્રીમાં સ્નેહ વધારે છે. પુરુષમાં સ્નેહ તો ઓછો છે પણ પુરુષની બુદ્ધિ તીવ્ર હોય છે. પુરુષ બરાબર પરીક્ષા કરી શકે, સ્ત્રી બરાબર પરીક્ષા કરી શકે. સ્ત્રીને પુરુષની જરૂર છે. પુરુષની બુદ્ધિ તો તીવ્ર છે પણ પુરુષમાં સ્નેહ બહુ ઓછો છે. સ્ત્રીનો સ્નેહ અને પુરુષની બુદ્ધિ બે જયારે એક થાય ત્યારે ભક્તિ પ્રગટ થાય. સ્ત્રીને પુરુષની જરૂર છે, પુરુષને સ્ત્રીની જરૂર છે. મને લગ્ન કરવાની તો ઈચ્છા છે, હું કામ પત્ની માંગતો નથી, હું ધર્મ પત્ની માંગુ છું, જે મને ભક્તિમાં સાથ આપે, જે મને પ્રેમથી સમજાવીને પાપ કરતા અટકાવે, એવી કોઈ લાયક કન્યા સાથે મારું લગ્ન થાય. હું ઘરમાં જ સત્સંગ માંગુ છું, હું સ્ત્રીનો સંગ માંગતો નથી, ઘરમાં સત્સંગ માંગુ છું. મને ભક્તિમાં સાથ આપે એવી કોઈ લાયક કન્યા સાથે મારું લગ્ન થાય. પ્રભુએ સ્મિત હાસ્ય કર્યું અને કહ્યું, એવું જ થશે. મનુ મહારાજની કન્યા દેવહૂતિ બહુ સુશીલ છે, અતિ સુંદર છે, બહુ લાયક છે. એ દેવહૂતિ સાથે તમે લગ્ન કરો, તમારો ગૃહસ્થાશ્રમ જગતને આદર્શ રૂપ થશે. હું તમારા ઘેર પુત્ર રૂપે આવીશ. પ્રભુએ આજ્ઞા કરી છે, ભગવાન અંતર્ધાન થયા છે. મનુ મહારાજને કન્યા હવે મોટી થઈ છે, એનું લગ્ન કરવું છે, ચિંતા છે. મનુ મહારાજ એકવાર ચિંતામાં બેઠા હતા ત્યારે નારદજી ત્યાં આવ્યા છે. નારદજી પૂછે છે, આજે ચિંતામાં કેમ બેઠા છો, શાની ચિંતા કરો છો? ગૃહસ્થાશ્રમમાં ગૃહસ્થને ભગવાનમાં વિશ્વાસ ન હોય, પ્રભુમાં પ્રેમ ન હોય, તો ગૃહસ્થનું ઘણું ખરું જીવન ચિંતામાં જ પૂરું થાય છે. ગૃહસ્થાશ્રમમાં એમ તો અનેક ચિંતાઓ હોય છે. પ્રધાન બે ચિંતા છે, સંપત્તિની ચિંતા અને સંતાનની ચિંતા. જે મળ્યું છે તે હાચવવાની ચિંતા છે, વધારે ભેગું કરવાની પણ ચિંતા છે, સંતાનની ચિંતા છે. પુત્રની ચિંતા બહુ થાય છે. છોકરો પરીક્ષામાં પાસ થાય એ માતા પિતાને ચિંતા થાય છે. પરીક્ષામાં પાસ થયા પછી એને નોકરી મળે, એનું લગ્ન થાય, એના ઘેર બાબો આવે, એની પણ ચિંતા માતા પિતાને થાય. જેને ભગવાનમાં વિશ્વાસ નથી એ ચિંતા બહુ કરે છે. અરે જે જીવ આવ્યો છે એ પોતાનું કર્મ લઈને આવ્યો, કર્માનુસાર એ સુખ દુઃખ ભોગવવાનો જ. તમારી ફરજ બજાવો, ચિંતા ન કરો. ચિંતા કરવાથી લાભ નથી, નુકસાન બહુ થાય, શક્તિનો વિનાશ થાય છે, મન બગડે છે.
કન્યાઓની બહુ ચિંતા થાય છે. કન્યાને સારું ઘર મળે, સુખી થાય. મનુ મહારાજે કહ્યું છે કે કન્યા મોટી થઈ છે, મને એના લગ્નની ચિંતા છે. નારદજી કન્યાના હાથની રેખાઓ જુએ છે અને તે રેખાઓને જોતા નારદજી સમજી ગયા છે આ રાજાની કન્યા છે, એનો યોગ એવો છે, આ કોઈ રાજાની રાણી નહીં થાય, આ કોઈ મહાન જ્ઞાની ઋષિની પત્ની થશે, એનો એવો યોગ છે, આનો દીકરો મહાન જ્ઞાની થશે, આની કીર્તિ જગતમાં રહેશે, પણ આ કોઈ રાજાની રાણી નહીં થાય. મનુ મહારાજ બોલ્યા છે, આપ કહો છો એ બરાબર છે, એનો જન્મ રાજમહેલમાં થયો છે, પણ એને આ રાજમહેલનું વિલાસી જીવન જરાય ગમતું નથી. કોઈ દૈવી જીવ લાગે છે. સવારે બહુ વહેલી ઉઠે છે, સ્નાન કરે છે, ધ્યાન કરે છે, પૂજા કરે છે, એકવાર બહુ સાદું ભોજન કરે છે. આ રાજકન્યા છે પણ એને વિલાસી જીવનની ઘૃણા છે. એ તો એવું બોલે છે, કોઈ જ્ઞાની ભગવત ભક્ત પતિ મળે તો જ લગ્ન કરું, કોઈ કામી રાજા સાથે મારે લગ્ન કરવું જ નથી, આવું બોલે છે. આ રાજકન્યા છે, કોઈ જ્ઞાની ભગવત ભક્ત એની સાથે લગ્ન કેવી રીતે કરે? નારદજીએ કહ્યું છે કે આ રાજકન્યાના માટે યોગ્ય વર તો કર્દમ ઋષિ છે, મહાન જ્ઞાની છે, ભગવત ભક્ત છે. મનુ મહારાજ બોલ્યા છે કે મેં કર્દમ ઋષિના વખાણ બહુ સાંભળ્યા છે, એ રાજકન્યા સાથે લગ્ન કરશે? નારદજીએ કહ્યું, મેં એવું સાંભળ્યું છે કે એમને હવે લગ્ન કરવાની ઈચ્છા છે, તમે આ કન્યા એમને જ આપજો. મનુ મહારાજ શતરૂપા રાણી અને દેવહૂતિ કન્યા સાથે રથમાં બેઠા છે. કર્દમ ઋષિના આશ્રમમાં આવ્યા છે. શાંત વાતાવરણ છે, ગાયના છાણનું લીપણ થયું છે, પવિત્ર ભૂમિ છે. એવી શાંતિ હતી, પશુ પક્ષીઓ વેરને ભૂલ્યા છે, જરાય ઝઘડો કરતા નથી. મનુ મહારાજ ત્યાં આવ્યા છે. કેવું દિવ્ય વાતાવરણ છે. કર્દમ ઋષિના આશ્રમમાં બધા વૃક્ષો ફળભારથી નમેલા છે, અતિ મધુર ફળ છે. કોઈ વિલાસી ગ્રહસ્થના બગીચામાં જે ઝાડ છે એ ઝાડ પણ રાજસી બને છે. એ ઝાડની છાયામાં વિલાસી લોકો બેસે છે અને ઘરની બધી વાતો કરે છે. કોઈ ઋષિના આશ્રમમાં જે ઝાડ છે એ ઝાડની છાયામાં ઋષિ કુમાર ગાયત્રી જપ કરવા બેસે છે. કોઈ વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરે છે. બહુ ભૂખ લાગે ત્યારે એ ઝાડના ફળ ભગવાનને અર્પણ કરીને ફલાહાર કરે છે. ગ્રહસ્થના બગીચામાં જે ઝાડ છે એ ઝાડના ફળનો ઉપભોગ થાય છે. કોઈ વિરક્ત સાધુ સંતના આશ્રમમાં જે ઝાડ છે એ ઝાડના ફળનો ઉપભોગ નહીં, ઉપયોગ થાય છે. બધા વૃક્ષો ફળભારથી નમેલા દેખાય છે. પશુ પક્ષીઓ વેરને ભૂલ્યા છે, શાંતિથી રમે છે. આ આશ્રમમાં મારી કન્યા રહેવાની છે. કર્દમ ઋષિને ખબર પડી છે મનુ મહારાજ આવ્યા છે, ઊભા થયા છે. કર્દમ ઋષિએ જોયું આ મનુ મહારાજના પાછળ જે કન્યા દેખાય છે એ જ ભવિષ્યમાં મારી પત્ની થવાની છે. પ્રભુએ તો એના બહુ વખાણ કર્યા છે, એકવાર હું પરીક્ષા કરું. કર્દમ ઋષિએ બહુ વિવેકથી, બહુ ચતુરાઈથી પરીક્ષા કરી છે. બહુ વાતો કરવાથી પ્રશ્નો પૂછવાથી પરીક્ષા થાય છે. કર્દમ ઋષિ મહાન બુદ્ધિમાન છે, જ્ઞાની છે. મારે કન્યાની પરીક્ષા કરવી છે. ત્રણ દર્ભના આસન પાથર્યા છે. મનુ મહારાજ વંદન કરે છે ત્યારે કહ્યું આસનમાં બેસો. શતરૂપા રાણીને કહ્યું બીજું આસન તમારા માટે.
દેવહૂતિ કન્યાને સંકેત કર્યો, આ ત્રીજું જે આસન છે તે તારા માટે છે, આસનમાં બેસ. મનુ મહારાજ શતરૂપા રાણી વંદન કરીને આસનમાં બેઠા છે. દેવહૂતિ વિચાર કરે છે, પતિ મારા માટે પરમાત્મા છે, મારા પતિદેવ આસન પાથરે અને તે આસનમાં હું કેવી રીતે બેસું? જૂના જમાનાની છે તેથી આવો વિચાર કરે છે. આજકાલ તો ધણીને હુકમ કરવા લાગ્યા છે. કેટલીક માતાઓ તો ધણીને નોકર જેવા જ સમજે છે. જે સ્ત્રીને પતિમાં પરમાત્માના દર્શન થતા નથી એને કોઈ મંદિરમાં ભગવાન દેખાશે. પત્ની પતિમાં નારાયણના દર્શન કરે અને પતિ પત્નીમાં લક્ષ્મીના દર્શન કરે. પત્નીના ભાગ્યથી ઘરમાં સંપત્તિ આવે, પત્નીના પુણ્યથી પતિ સુખી થાય છે. પતિ પત્નીમાં લક્ષ્મીની ભાવના કરે અને પત્ની પતિમાં નારાયણની ભાવના કરે, ઘર વૈકુંઠ જેવું થશે. ઘરના એક એક જીવમાં ભગવાનની ભાવના રાખો, ભગવત ભાવથી જુઓ. મારા પતિદેવ મને આસન આપે છે, એ આસનમાં હું બેસું એ યોગ્ય નથી, મને પાપ લાગશે. આસનમાં હું ન બેસું તો કદાચ એમને ખોટું લાગશે, મેં પ્રેમથી આસન આપ્યું હતું પણ કન્યાએ મેં આપેલું આસનનો સ્વીકાર કર્યો નહીં. ન બેસવું એ ખોટું છે અને આસનમાં બેસું છું એ પણ યોગ્ય નથી. હવે હું શું કરું? દેવહૂતિ બહુ ભણેલી નથી, સ્ત્રી ધર્મને બરાબર જાણે છે, બુદ્ધિશાળી છે. યુક્તિ કરી છે, જમણો હાથ તે આસનમાં રાખ્યો અને ધરતીમાં બેઠી છે. જમણો હાથ આસનમાં રાખીને બતાવ્યું, આપે જે આસન આપ્યું છે એનો મેં સ્વીકાર કર્યો છે, આપ મારા ભગવાન છો, હું તો ધરતીમાં બેઠી છું, હું આપની દાસી છું.